Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મેસી દસ પાંત્રીસ di ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો અનીશભાઈને માત્ર અને માત્ર એક લાખ અને પચાસ હજારની કિંમતમાં વેચવાનું છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, તમે ટ્રેક્ટર માંગી શકો છો. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે મિત્રો અનીશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. બાકી મિત્રો, ટ્રેક્ટર વેચાઈ જશે. તો મિત્રો, આ ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો જે પણ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર સોરી ઓગણીસો અને નવ્વાણુંનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન ટાયરની તમને સારી જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. જે પણ કંઈ મિત્રો તમને નોર્મલ કલર ઝાંખો દેખાશે, પણ તે મિત્રો કંપની ફિટિંગ છે, કોઈ ટ્રેક્ટર બનાવેલું નથી, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. કલર, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, બોનટ, પતરા બધા તમને કંપનીના જોવા મળશે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન મીડિયમ સારી જોવા મળશે મિત્રો તમને. અને મિત્રો, ટ્રેક્ટરમાં ટાયર ખૂબ જ સારા જોવા મળશે. તો મિત્રો, આપણે વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ નવ નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, આપણે વાત કરીએ ટ્રેક્ટરના માલિકની. તો માલિકનું નામ અનીશભાઈ છે અને મિત્રો, અનીશભાઈ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નેવું એક ચોસઠ છવ્વીસ સાત ચોવીસ માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો મોરબી, તાલુકો જિલ્લો મોરબી. તો મિત્રો, ગામ ઝુંડડાસ જોવા મળશે. નામ અનીશભાઈ. અનીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલનો બંનેમાં આપેલ છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે અનીશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.